કડી ખાતે ભગવાન શ્રી દ્વારકાધીશના નૂતન ધ્વજારોહણના દર્શન અને પૂજન કરવામાં આવ્યું. કડીની ધન્ય ધરા પર પ્રજાપતિ કાંતિભાઈ ગણેશભાઈને ત્યાં પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરીજી, ગુરુ શ્રી હીરાપુરીજી બાપુ, જનસેવા આશ્રમ મોટી ચંદુરની પાવન નિશ્રામાં રામભાઈ ગણેશભાઈ થરાદરા પરિવારના બારોટ બુકણા વાવ થરાદની ઉપસ્થિતિમાં શ્રી 52 ગજની ધજાજી, રૂક્ષ્મણી માતાજીના ધજાજી, બેટ દ્વારકા ધજાજી અને ભડકેશ્વર મહાદેવજી ધજાજીના દર્શન તથા શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન તારીખ 26/7/2025 શનિવારના રોજ કરવામાં આવ્યું હતું. પરિવારે પૂજ્ય ભરતપુરી બાપુને શ્રી દ્વારકાધીશની છબી આપી ફુલહાર પહેરાવી ભેટ પૂજા કરેલ. શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરાના પ્રમુખ ઉમેશભાઈ પ્રજાપતિ, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટુભાઈ પ્રજાપતિ, મહેશભાઈ ઉંજિયા, દલસુખભાઈ પ્રજાપતિ, રઘુભાઈ પ્રજાપતિ, હીરાભાઈ પ્રજાપતિને ભરતપુરી બાપુના વરદ હસ્તે શ્રી દ્વારકાધીશની છબી આપી ખેસ ઓઢાડી સન્માન કર્યું હતું. ભરતપુરી બાપુએ આશીર્વાદ આપી સત્સંગ આપતા કહ્યું કે 27 નક્ષત્ર, 9 ગ્રહ, 10 દિક્પાલ, 4 દિશાઓ, એક સૂર્ય, એક ચંદ્ર પર 52 જે પ્રકૃતિના તત્વ ભગવાન દ્વારકાધીશના આધીન રહેલ છે. આથી ભગવાનના ભાવિ ભક્તો 52 ગજની ધજાજીનો મનોરથ સેવે છે, જેથી ફલશ્રુતિ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશ ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. આ અવસરે ભુવાજી પ્રહલાદભાઈ પ્રજાપતિ અણદપુરા, શિક્ષક પરસોત્તમભાઈ પ્રજાપતિ, નિમિષભાઈ ઓઝા સહિત વિશાળ સંખ્યામાં પ્રજાપતિ સમાજ હાજર રહી સાંજે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.